નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું vaghareli khichadi. તો vaghareli khichadi બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં મગની દાળ અને ચોખા ભેળવેલી ખીચડી છે અને આ કટ કરેલા બટેકા છે અને આ ડુંગળી છે, આ મરચાં છે, આ ટામેટાં છે, આ ચણાની દાળ છે, આ તુવેર દાળ છે, આ રાઈ છે, આ જીરું છે, આ હિંગ છે, આ હળદર છે, આ શિંગદાણા છે, આ ગરમ મસાલો પાવડર છે, આ લાલ મરચું પાવડર છે, આ કાશ્મીરી લાલ મરચું છે, આ મીઠું છે અને આ તેલ છે. તો હવે આપણે ખીચડી વઘારવા માટે ગેસને ચાલુ કરી લઈશું અને આવી રીતના કુકર લઈ લેવાનું છે, જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં બટેકા અને ડુંગળીના પાણીમાં પલાળી દઈશું. તો આવી રીતના બટેકા ડુંગળીને પાણીમાં પલાળી દેવાના છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, જેમાં સૌપ્રથમ રાઈ નાખીશું. બધી જ રાઈ ફૂટી જાય પછી તેમાં જીરું નાખીશું. તો આપણે રાઈ બધી ફૂટી ગઈ છે, અમે તેમાં થોડું જીરું નાખી દઈશું. પછી તેમાં થોડી હિંગ નાખીશું. પછી મરચાં નાખીશું. પછી આ ડુંગળી બટેકા છે પાણીમાં પલાળેલા તે નાખી દઈશું. પછી એકવાર હલાવી લઈશું. પછી તેમાં ટમેટા નાખી દઈશું. પછી તેમાં થોડી હળદર નાખીશું.
પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી લાલ મરચું પાવડર નાખીશું. પછી કાશ્મીરી લાલ મરચું નાખીશું. પછી શિંગદાણા નાખીશું અને એકવાર હલાવી લઈશું. પછી થોડો ગરમ મસાલો પાવડર નાખીશું. બધા જ વેજીટેબલને સારી રીતે સાતળી લઈશું. તો સારી રીતે સતળાઈ ગયા પછી ત્યાં થોડું પાણી ઉમેરી લઈશું. આવી રીતના જેટલું જરૂર પડે તેટલું પાણી ઉમેરી લેવાનું છે. તો હવે આપણા ખીચડીને પાણીમાં ધોઈ લઈશું. ખીચડી ભેગી ચણાની દાળ અને તુવેરની દાળ બંને નાખીને ધોઈ લેવાની છે. હવે પાણી કાઢીને ખીચડીને કોરી કરી લઈશું અને હવે તેને કુકરમાં એડ કરી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. તો આપણે વઘારેલી ખીચડીને 4થી 5 વિસલ વાગે એટલી વાર માટે કુકરને બંધ કરી દઈશું. તો આપણે 4થી 5 વિસલ થઈ ગઈ છે. કુકરને ખોલી લઈશું. ખોલવા માટે પહેલાં બધી હવા કાઢી નાખશું. તો બધી હવા નીકળી ગઈ છે. હવે આપણે કુકરને ખોલી લઈશું. તો સરસ મજાની ખીચડી આપણે ચડીને તૈયાર થઈ ગઈ છે. જેમાં ઉપરથી થોડા લીલા ધાણા નાખી દઈશું અને હજી એકવાર સારી રીતે હલાવી લઈશું. તો આપણે સરસ મજાની vaghareli khichadi બની ગઈ છે.
તમે એકવાર આ રેસીપીને ટ્રાય જરૂર મારજો. તો આપણે સરસ મજાની vaghareli khichadi બની ગઈ છે. તો તમને આ અમારી વઘારેલી ખીચડીનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.